આપણા સ્વર્ગવાસ પામેલ વડીલ કે પિતૃના આશીર્વાદ માટે આપણે ગુજરાતી ભાષામાં કે ગુજરાતી મહિના પ્રમાણે ગણીએ તો ભાદરવા માસની પૂનમ પછીના પંદર દિવસને આપણે મહદઅંશે ઈસવીસન સન પ્રમાણે ગણીએ તો સપ્ટેમ્બર ઓક્ટોબર માસમાં શ્રાદ્ધ તરીકે માનીએ છીએ. અને આપણા પિતૃ જે તિથિના દિવસે વર્ષમાં ગમે ત્યારે, એમ નથી કહેતા કે જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનામાં કે કારતક માગસર પોષ મહિનામાં સ્વર્ગવાસ પામેલો હોય, પરંતુ જે દિવસે તેઓ સ્વર્ગવાસ પામેલો હોય તે તિથિને ધ્યાને રાખી અને આપણે ભાદરવા મહિનામાં એમની એ તિથિના દિવસે આપણે શ્રાદ્ધ તરીકે ગણી અને માન્યતા પ્રમાણે ખીર બનાવી કાગડા સ્વરૂપે પિતૃ આવશે તેવી માન્યતા સાથે ખીર ખવડાવીએ છીએ. હકીકતમાં આપણા પિતૃ તમામ પ્રસંગમાં આપણી સાથે જ હોય છે. ક્યારેક તેઓ તોરણ બનીને સારા પ્રસંગે મહેકતા હોય છે, ક્યારેક દીવો બનીને આપણા ઘરમાં રોશની કરતા હોય છે, ક્યારેક આપણા સંકટ સમયે આપણી મુસીબતોની સામે હાથ ધરીને ઊભા રહે છે, ક્યારેક અચાનક લક્ષ્મી બનીને આપણી જરૂરત પૂરી કરે છે. એટલે વડીલ કે પિતૃ હંમેશા જીવતા હોય ત્યારે કે સ્વર્ગવાસ બાદ પણ પોતાના સંતાનોના ઉત્કર્ષ, વિકાસ અને સારા ભવિષ્ય માટે સાથે જ હોય છે.